બોટાદ એસઓજી પોલીસની મહત્વની કામગીરી સામે આવી છે. શહેરમાંથી વ્હેલ માછલીની ઉલટી એટલે એમ્બરગ્રીસ સાથે એક શખ્સને ઝડપી લીધો. બોટાદ એસઓજી પીઆઈ એમ જી જાડેજાને મળેલી બાતમીના આધારે એસઓજીની ટીમે મહત્વની કામગીરી કરી છે. એસઓજી પોલીસે શહેરના ખસ રોડ પરથી એક શખ્સની ધરપકડ કરી છે. આરોપી પાસેથી વહેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસ મળી આવી છે. પકડાયેલા આરોપીની ઓળખ અંજુમ સલીમભાઈ શાહ તરીકે થઈ છે. તે સાળંગપુર રોડ પોસ્ટ ઓફિસ પાસે રહે છે. એસઓજી પોલીસે તેની પાસેથી ત્રણ પોઈન્ટ ત્રાણું ગ્રામ એમ્બરગ્રીસ જપ્ત કરી છે. આ એમ્બરગ્રીસની બજાર કિંમત રૂપિયા અઠ્ઠાવન હજાર નવસો ને પચાસ આંકવામાં આવી છે. પોલીસે આરોપીની ધરપકડ કર્યા બાદ વધુ તપાસ માટે તેને વન વિભાગને સોંપી દીધો છે. એમ્બરગ્રીસનો વેપાર ગેરકાયદેસર છે અને તે વન્યજીવ સંરક્ષણ કાયદા હેઠળ પ્રતિબંધ છે. ત્યારે આ કામગીરીમાં S O G P I M G Jadeja, P S I M A Rathod તેમજ એસઓજીની ટીમ જયેશભાઈ ધાધલ, રાજેશભાઈ વિદાણી, શિવરાજભાઈ ભોજક, કલ્પેશભાઈ સાપરા, ગાયત્રીબેન જોશી, જામસંગભાઈ ડોડિયા, ગોવિંદભાઈ ગલચર, યુવરાજસિંહ પરમાર, દિલીપસિંહ ટાંક, આશાબેન જમોડ અને યોગેન્દ્રસિંહ સરવૈયા જોડાયા હતા.